ખૂન, ખુનની કોશિશ, ખંડણી, અપહરણ, લૂંટ તથા આર્મ્સ એકટ જેવા ગંભીર પ્રકારના ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરતી મનીષ કુકરી ગેંગના કુખ્યાત આરોપીઓને મધ્યપ્રદેશના પંચમઢીથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. ઓર્ગેનાઇઝ ક્રાઇમ આચરતી મનીષ કુકરી ગેંગના આરોપીઓએ પોતાનું નેટવર્ક ઊભું કરી પોતાની ટોળકીના સાગરીતો દ્વારા વ્યથા, મહાવ્યથા, ખૂન, ખુનની કોશિશ, અપહરણ, લૂંટ, ખંડણી, ગુનાહિત ધમકી તથા આર્મ્સ એકટ મુજબના ગુનાઓ આચરેલ હોય અને ફરી પોતાની ગુનાહિત પ્રવૃત્તિ જારી રાખી સમાજમાં શાંતિનો માહોલ ડહોળાવી પોતે તથા પોતાના સાગરીતો મારફતે ગઈ તારીખ 16/5/2025ના રોજ મોડી રાત્રિના 3એક વાગ્યે સરથાણા બાપા સીતારામ ચોક પાસે આવેલ હોટલ વ્હાઇટ હાઉસમાં પ્રવેશી ફરિયાદી પોતાના ભાગીદાર પાર્થ અને મિત્ર અનિકેત નિમાવત તથા વિવેકભાઈ કનુભાઈ ડોબરિયા નાઓને લાકડાના ફટકા તથા લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કરી ફરિયાદીના બંને હાથના ભાગે તથા ડાબા પગના ભાગે ગંભીર ઈજાઓ તથા શરીરના ભાગે ગંભીર ફ્રેક્ચર ઈજાઓ પહોંચાડી હોટલના કાચ, મેઇન દરવાજાને લાકડાના ફટકા તથા લોખંડના પાઇપ મારી કાચ તોડી નાખી નુકસાન પહોંચાડી તથા ફરિયાદીની ગાડી ઉપર લાકડાના ફટકા તથા લોખંડના પાઇપ મારી તોડફોડ કરી રોકડા રૂપિયા 12,000 તથા original Aadhaar card, PAN card, credit કાર્ડની લૂંટ કરી ફરિયાદી તથા સાહેદોને જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો આચરેલ હોય, જે અંગે સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 109(1), 190, 189(2), 191(2), 118(2), 310(2), 333, 351(3), 324(5) તથા જીપી એક્ટ 135 મુજબ ગુનો રજીસ્ટર્ડ થયેલ. ઉપરોક્ત ગુનામાં આરોપીઓ પોતાની ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા હોય, જે અંગે આરોપીઓને શોધી પકડી પાડવા સારું પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓએ સૂચના કરેલ હોય, જેથી સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો બનાવી ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા વર્કઆઉટ હાથ ધરેલ હોય, જે દરમિયાનમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓની ટીમને મળેલ બાતમી હકીકતના આધારે મધ્યપ્રદેશના પંચમઢી ખાતેથી આરોપીઓ મનીષ ઉર્ફે મનિયો ઉર્ફે કુકરી વિઠ્ઠલભાઈ માંડણકા, મિતેશ ઉર્ફે ગાબાણી લાલજીભાઈ દેસાઈ, ચિરાગ ઉર્ફે કાળુ કેશુભાઈ બોરડા નાઓને ઝડપી પાડેલ છે.